નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. પોષી પૂનમના દિવસે જે પણ લોકો પીપળાના ઝાડમાં એક વસ્તુ ચડાવી દેશે તેનું જીવન ધન્ય થઈ જશે, બધા જ પ્રકારની મનોકામના પૂર્ણ થશે અને તમે તમારા જીવનમાં જે પણ પાપ કર્યા છે તે બધા જ પાપ નષ્ટ પામે છે. એટલા માટે આજના દિવસે આ ઉપાય કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. હિન્દુ પંચાંગ અનુસાર જાન્યુઆરી મહિનાની 25 તારીખ ખાસ છે. દિવસે પોષી પૂનમની સાથે સાથે ઘણા અદ્ભુત યોગ બની રહ્યા છે. માનવામાં આવી રહ્યું છે કે આવા યોગ વર્ષો બાદ બની રહ્યા છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ, અમૃત સિદ્ધિ યોગની સાથે સાથે ગુરુ પુષ્ય યોગ પણ બની રહ્યો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુ, માં લક્ષ્મી અને ચંદ્રદેવની વિધિવત પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે આ દિવસે કેટલીક વસ્તુ ખરીદવાથી વ્યક્તિએ પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. આવો જાણીએ 25 જાન્યુઆરી 2024ના કઈ વસ્તુ ઘરમાં લાવવી શુભ માનવામાં આવી રહી છે. હિન્દુ પંચાંગ અનુસાર 25મી જાન્યુઆરીએ પૌષ પૂર્ણિમાની સાથે સર્વાર્થ સિદ્ધિ, અમૃત સિદ્ધિ, રવિયોગની સાથે ગુરુ પુષ્ય યોગ બની રહ્યો છે, જ્યાં સર્વાર્થ સિદ્ધિ યોગ દિવસભર રહેવાનું છે. આ સાથે રવિયોગ સવારે 7 કલાક 13 મિનિટથી 8 કલાક 16 મિનિટ સુધી છે. આ સાથે ગુરુ પુષ્ય અને અમૃત સિદ્ધિ યોગ 8 કલાક 16 મિનિટથી 26 જાન્યુઆરી સવારે 7 કલાક 12 મિનિટ સુધી છે. હિન્દુ ધર્મમાં પૂનમનું અનેરું મહત્ત્વ છે. પૂનમના દિવસે મા જગદંબાની આરાધના, ઉપવાસ કરવાનું મહત્ત્વ છે. પૂનમના દિવસે માઈ મંદિરમાં માના દર્શનનો પણ મહિમા રહેલો છે. આ અંબાનું પ્રાગટ્ય દિવસ હોવાથી પૂનમના દિવસે માં અંબાના દ્વારે અંબાજીએ પણ ભક્તોનો જમાવડો જામે છે. વિષ્ણુ પુરાણમાં પણ ઉલ્લેખ છે. કહેવાય છે કે પોષી પૂનમના દિવસે જ માના હૃદયનો ભાગ ગબ્બર ઉપર પડ્યો હતો અને આ દિવસે પૂનમ હોવાથી તેને માં જગદંબાનો પ્રાગટ્યોત્સવ પણ મનાય છે. પોષી પૂનમનો અવસર ભાઈ બહેનના હેતને પણ સમર્પિત છે. આજના દિવસ બહેન ઉપવાસ કરીને પૂનમનું વ્રત રાખે છે અને સાંજે ચંદ્રમાની પૂજા કરીને ભાઈ દીર્ઘાયુ અને સુખી સમૃદ્ધ જીવનની કામના કરે છે અને ભાઈનું મુખ જોઈને વ્રત પૂર્ણ કરે છે. 25 જાન્યુઆરીએ ગુરુ પુષ્ય યોગના સમયે ચણાની દાળની ખરીદી કરી શકો છો, કારણ કે તે ગુરુથી સંબંધિત હોય છે.
એવામાં કુંડલીમાં ગુરુની સ્થિતિ મજબૂત થાય છે, જેનાથી માં લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન રહે છે. ગુરુ પુષ્ય યોગમાં સોના ચાંદીની ખરીદી શુભ માનવામાં આવે છે. તેને સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ સાથે માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેથી આ દિવસે તમે સોના ચાંદીના આભૂષણ કે સિક્કા ખરીદી શકો છો. તેનાથી ધન ધાન્યમાં વધારો થશે. મિત્રો, આજના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવાનો ખાસ દિવસ ગણવામાં આવ્યો છે. આજના દિવસે આપણે આપણા જીવનમાં જે પણ પાપ કર્યા હોય તેના પ્રાયશ્ચિતના રૂપમાં વ્રત જરૂર રાખવું જોઈએ. આજના દિવસે ભગવાન ચંદ્ર પોતાની સોળે સોળ કળાએ ખીલેલા જોવા મળે છે. આજનો દિવસ પવિત્ર દિવસ ગણવામાં આવ્યો છે. આ વખતે પૂનમ ગુરુવારના દિવસે આવવાથી ગુરુ ગ્રહનું મજબૂત થવું બની ગયું છે. જે પણ લોકોના જીવનમાં ગુરુ ગ્રહ નબળો હોય, જીવનમાં મુશ્કેલીઓ આવી રહી હોય, તેને આ પૂનમના દિવસે વ્રતની સાથે પૂજાપાઠ જરૂર કરવો જોઈએ. મિત્રો, આજના દિવસે સવારમાં વહેલા ઉઠીને ગંગા સ્નાન કરવું જોઈએ. આજના દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યાર પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા આરાધના વિધિવત કરવી જોઈએ. હવે આપણે પીપળાના ઝાડનો ઉપાય કેવી રીતે કરવાનો છે તેની વિશે વાત કરીએ. મિત્રો, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે તમારી પાસે એક જળ ભરેલો લોટો અને એક લોટનો બનાવેલો દીવો રાખવાનો છે. મિત્રો, આ દીવો તમારે 4 વાટવાળો રાખવાનો છે. જ્યારે પણ આપણે લોટનો દીવો બનાવીએ ત્યારે લોટ બાંધતી વખતે મીઠું મસાલા નથી નાખવાના. 2 ચમચી ગંગાજળ નાખીને લોટ બાંધવાનો છે અને તેનો દીવો તૈયાર કરવાનો છે. આ એક લોટા જળમાં તમારે 1 ચમચી જેટલા અક્ષત નાખવાના છે, 1 ચમચી જેટલી હળદર નાખવાની છે, 1 ચમચી જેટલું કાચું દૂધ નાખવાનું છે. ત્યાર પછી આ લોટા ઉપર સફેદ કલરના અને પીળા કલરના ફૂલ રાખવાના છે. મિત્રો, હવે તમારે આ એક લોટો જળ અને લોટનો બનાવેલો દીવો લઈને તમારે પીપળાના વૃક્ષ પાસે જવાનું છે. પીપળાના વૃક્ષ પાસે જઈને તમારે પીપળાના વૃક્ષમાં આ એક લોટો જળ અર્પણ કરવાનું છે. તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરતો રહેવાનો છે. પીપળાના વૃક્ષની 11 વખત પરિક્રમા કરવાની છે. ત્યાર પછી તમારે 4 વાટવાળો દીવો પ્રગટાવવાનું છે. ત્યાં બેસીને તમારે તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ આવી રહી હોય તે ભગવાન વિષ્ણુને, માતા લક્ષ્મીને અને બધા જ દેવી દેવતાઓને કહેવી જોઈએ. આવી રીતે તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિ રહે, બધી જ પ્રકારની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરવી જોઈએ. સાચી શ્રદ્ધાથી આજના દિવસે કરવાવાળો ઉપાય ખૂબ જ પ્રભાવ બતાવે છે અને દરેક ક્ષેત્રમાં જીવનમાં સુખ સમૃદ્ધિના દિવસો જોવા મળે છે. પૂનમના દિવસે જે પણ લોકો આ રીતે ઉપાય કરે છે તેના જીવનની અંદર બધા જ પ્રકારના કષ્ટ દૂર થાય છે અને બધા જ પ્રકારના પાપ ધોવાઈ જાય છે. તો મિત્રો, દરેક વ્યક્તિએ આ ઉપાય જરૂર કરવો જોઈએ. પૂનમના દિવસે દાન પુણ્યનું વિશેષ મહત્ત્વ હોવાથી આજના દિવસે દાન પણ જરૂર કરવું જોઈએ. કોઈ પણ મંદિરે જઈને ગરીબ લોકોને આજના દિવસે કોઈ પણ ખાવાની વસ્તુ આપવી જોઈએ. આજના દિવસે ચોખાનું દાન, અનાજનું દાન કરવાનું ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થાય છે. જે પણ લોકો આજના દિવસે આ ઉપાય કરે છે તેને વ્રત રાખવું ખૂબ જ જરૂરી છે. એટલા માટે આજે જે પણ લોકો આ વ્રત કરે છે તેને સાત્વિક ભોજન કરવું જોઈએ, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ. પૂનમના દિવસે આપણે સ્નાન કરીને પવિત્ર થઈને જ આપણે આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આવી રીતે ઉપાય કરતા સમયે અમુક વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે તો આ ઉપાયથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ખાસ કરીને માતા લક્ષ્મીના આશીર્વાદથી ધનની સમસ્યા દૂર થાય છે. તો મિત્રો, પૂનમના દિવસે આ રીતે આપણે જરૂર આ ઉપાય કરવો જોઈએ. તો ચાલો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.